ઓકલેન્ડમાં વિવાદાસ્પદ રેલીમાં ખાલિસ્તાન અને ઇસ્લામના ધ્વજ સળગાવાયા, ખ્રિસ્તી ધર્મને જ સાચો જાહેર કર્યો. ઓકલેન્ડ, ન્યૂઝીલેન્ડમાં બ્રાયન ટામાકીના નેતૃત્વમાં થયેલા વિવાદાસ્પદ રેલીમાં ખાલિસ્તાન અને ઇસ્લામના ધ્વજોને દુષ્ટ અને શૈતાની કહીને સળગાવવામાં આવ્યા. આ રેલીમાં ટામાકીએ જાહેર રીતે કહ્યું કે ન્યૂઝીલેન્ડ માટે માત્ર ખ્રિસ્તી ધર્મ જ સાચો છે. તેમણે સ્થાનિક માઓરી ઓળખનો પણ ઉલ્લેખ કર્યો હતો, જેના કારણે સમગ્ર દેશમાં ભારે ચર્ચા અને વિરોધ થયો છે. આ ઘટનાની અનેક માનવાધિકાર સંગઠનો, ધાર્મિક જૂથો અને સમુદાયના નેતાઓએ નિંદા કરી છે. તેમનું માનવું છે કે આવા પગલાં ન્યૂઝીલેન્ડની બહુસાંસ્કૃતિક એકતા અને ધાર્મિક સ્વતંત્રતાને ખતરામાં મૂકે છે. ધાર્મિક અને રાજકીય પ્રતીકોનું જાહેરમાં દહન કરવું એ લઘુમતી સમુદાયોને ઉશ્કેરવાનો પ્રયાસ છે. ભારતે પહેલે જ ખાલિસ્તાનને આતંકવાદી સંગઠન જાહેર કર્યું છે અને વિદેશમાં તેના ધ્વજના દહનની કાનૂની અને રાજદૂતીય દૃષ્ટિએ અલગ અસર પડે છે. છતાં કોઈપણ ધર્મ કે જૂથ સામે જાહેરમાં દ્વેષ પ્રદર્શિત કરવું ગંભીર ચિંતાનો વિષય છે અને તે ન્યૂઝીલેન્ડની વિવિધતાવાળી સમાજ વ્યવસ્થામાં તણાવ વધારી શકે છે. હાલમાં ન્યૂઝીલેન્ડ સરકારે કોઈ અધિકૃત નિવેદન આપ્યું નથી, પણ કાયદા અમલવાહક એજન્સીઓ સમગ્ર ઘટનાની નજીકથી નજર રાખી રહી છે. સમુદાયના નેતાઓએ શાંતિ અને સંવાદ જાળવવા માટે અપીલ કરી છે, જેથી દેશની સામાજિક એકતા અને શાંતિ જળવાઈ રહે.